રાધનપુર તાલુકાની માઇનોર કેનાલમાં પાણી છોડવાની માંગ સાથે દેવબંધવડ ગામના ખેડૂતો આક્રમક મૂડમાં. રાધનપુર તાલુકાની કોડધી ચલવાડા માઇનોર કેનાલની દેવબંધવડ ગામની સીમા નર્મદાની માઇનોર કેનાલમાં છેલ્લા એક માસથી પાણી છોડવામાં ન આવતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે. દેવબંધવડ ગામની સીમમાં આવેલ માઇનોર કેનાલમાં પાણી છોડવામાં ન આવતા શિયાળુ પાક સુકાઈ જવાની આરે આવતા પાણી છોડવાની માંગ સાથે ખેડૂતો આક્રમક મૂડમાં જોવા મળ્યા છે. માઇનોર કેનાલમાં પાણી છોડવા માટે પાણી છોડનાર પૈસાની માંગ કરતો હોવાનો ખેડૂતો દ્વારા આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. કોટ ચલવાડા માઇનોર કેનાલમાં તાત્કાલિક પાણી છોડવામાં નહીં આવે તો ખેડૂતો ધરણા પર બેસવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. Icon 1st News સાથે મહેશ પરમાર, આઇકોન ગુજરાત.
કોટ ચલવાડા ડિસ્ટ્રિક્ટમાં અમારી કેનાલ ચાલુ નથી. એમાંથી 500 ખેડૂતો, અમારા ખેડૂતો રાડ્યું કરે છે. એક મહિનાથી અમે પાણી એને છોડવા હાટું જાય છે, પણ ઈરાય પાણી છોડતા નથી. તો એને પાણીમાં ડૂબવું છે, કેનાલમાં ડૂબવું છે, મોટી કેનાલમાં. તો અમારી કેનાલમાં પાણી ચમ છોડતા નથી? એને 25 રૂપિયા છોડવાવાળાને ખાવા છે, તો અમારે પૈસા એ પગાર સરકાર ના હાલતી હોય તો અમે પૈસા હાલીને અમે પાણી છોડવા અહીંયા કને.
પૈસા હાલતો ક્યાં પાણી છોડે?
હા.
બોલો. હું ઠાકોર બાબુભાઈ સામજીભાઈ, બંધવડ ગામનો રહેવાસી. ચલવાડા માઇનરમાં શિયાળાની સિઝન પૂરી થવા છે, 2 મહિના થવા આવ્યા. પાણી આજ આવે ને કાલે હાલ પાણી આવતો નથી. હાલ પાણી લીધું એ અમથા ને જેવો પાણી આવેલ છે એનો વિડીયો લીધો છે હાઈવે વટી. અને સિઝનના 2 મહિના પૂરા છે. હવે પાણી આવે તો ખેડૂતોને શું કરવાનું, ના આવે તો શું કરવાનું કહો? પાણી લેનારો, પાણી છોડનારો એમ કહે છે કે આજ છોડો ને કાલે છોડો ને કચરો છે નામ છે ને થોડા ઘણા પૈસા આલો મને.
હું સુરેશભાઈ મેવાભાઈ ઠાકોર, ગામ બંધવડ. કેનાલમાં 2 મહિનાથી પાણી આવ્યું નથી. ચોમાહે પાડ્યા, હવે કેનાલવાળા સરકાર પાડે, એટલે અમારું શું આમાં? આ પાંચમા ભાગ બાંધી બાંધીને ખેતરમાં પડી રહ્યા છે. રાતે હારી રાત કેનાલ પર માસો લઈને હુઈ રહ્યા છે કે આ પાણી હમણે આવે, હમણે આવે, હજી સુધી પાણી પોકતું નથી. તો આનું કારણ શું છે? એક કોરા રોજ ખાઈ જાય, એક કોરા ભોંડ ખાઈ જાય અને એક કોરા સરકાર ખાઈ જાય અમારે. એટલે અમારી જિંદગી કેવી રીતે જીવવાની? હે, તો અમારી રાત તો કોઈ સાંભળતું જ નથી અત્યારે આજ તારીખમાં.